હવામાન વિભાગની આગાહી પ્રમાણે તારીખ 1થી 3 તારીખ સુધી વરસાદની આગાહી કરવામાં આવી હતી. હવામાન નિષ્ણાંતો દ્વારા પણ આ 2 દિવસ ભારે પવન સાથે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી હતી.
ત્યારે શનિવારના વહેલી સવારથી બનાસકાંઠાના ભીલડી સહિત વિવિધ વિસ્તારોમાં ઘનઘોર વાદળછાયું વાતાવરણ બન્યું હતું અને ત્યારબાદ બપોરના 1 વાગે જોરદાર વરસાદ પડતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ છવાયો હતો. ત્યારે ભીલડી સહિત ડીસા તાલુકામાં સૌથી વધુ વાવેતર બટાટા, રાજગરો તેમજ જીરું, રાયડા સહિતના પાકોની વાવણી કરેલી હતી, જે હાલમાં પાકને લેવાનો સમય ચાલી રહ્યો હોવાથી ખેડૂતો પૂરજોશમાં પાક લેવામાં જોતરાયા હતા. પરંતુ કમોસમી વરસાદના કારણે આજે ઘણા ખેડૂતના ખેતરમાં કાપેલા પાકો સહિત બટાટા, જીરું તેમજ રાજગરાના પાકને ખૂબ જ મોટું નુકસાન થવાની સંભાવના રહેલી છે અને ખેડૂત વર્ગમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો હતો. વરસાદી માહોલ બનતા ખેડૂતોના જે ખરીદેલા બટાટા હતા તે પણ ખેતરમાં પલળી જતા વેપારીઓને પણ નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. તેમજ ઘણા ખેડૂતોને ઢગલાઓ પણ ખેતરમાં પડી રહ્યા છે, તે બટાટા બગડી જવાની પણ સંભાવના છે.